દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal જેલમાંથી સરકાર નહીં ચલાવી શકે. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ આ વાત સ્પષ્ટ કરી દીધી છે. કથિત દારૂ કૌભાંડમાં ધરપકડ બાદ કેજરીવાલે રાજીનામું આપવાનો ઇનકાર કરી દીધો હતો અને કહ્યું હતું કે તેઓ જેલમાંથી જ સરકાર ચલાવશે. હવે એલજી વીકે સક્સેનાના જવાબ બાદ દિલ્હી સરકાર અને રાજભવન વચ્ચે વિવાદ વધી શકે છે. સરકારનું કામ કેવી રીતે આગળ વધશે તે જાણવું જોવું પણ રસપ્રદ બન્યું છે. એલજી વીકે સક્સેનાએ કહ્યું કે હું દિલ્હીના લોકોને ખાતરી આપી શકું છું કે સરકાર જેલમાંથી નહીં ચાલે. કાર્યક્રમ દરમિયાન એક કાર્યક્રમ દરમિયાન લેફ્ટનન્ટ ગવર્નરને પૂછવામાં આવ્યું હતું કે શું દિલ્હી સરકાર હવે જેલમાંથી ચાલશે? સક્સેનાએ તેનો સ્પષ્ટ જવાબ આપ્યો. આમ આદમી પાર્ટી તરફથી આ અંગે હજી સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી. એલજીના તાજેતરના વલણથી દિલ્હી સરકાર અને રાજભવન વચ્ચે વિવાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આમ આદમી પાર્ટીએ કહ્યું છે કે જો જરૂર પડે તો જેલમાંથી સરકાર ચલાવવા માટે કોર્ટનો સહારો લેવામાં આવશે. એકવીસમી માર્ચે ધરપકડ કરાયેલા arvind kejriwalે કહ્યું હતું કે તેઓ રાજીનામું નહીં જ આપે અને જેલમાંથી જ સરકાર ચલાવશે. દિલ્હીના મુખ્યમંત્રીને અઠ્યાવીસમી માર્ચ સુધી ઈડી કસ્ટડીમાં મોકલવામાં આવે છે. જેલમાંથી સરકારની દિશામાં એક પગલું ભરતા તેમણે પાણી અને આરોગ્ય વિભાગને ઈડીની કસ્ટડીમાંથી બે સૂચનાઓ પણ જારી કરી. જોકે ભાજપે આ અંગે એલજીને ફરિયાદ કરી હતી અને સૂચનાઓને નકલી ગણાવી છે. ઈડીના સૂત્રોએ એમ પણ કહ્યું કે કેજરીવાલને કસ્ટડીમાં કોઈપણ ફાઇલ પર સહી કરવાની મંજૂરી નથી. કેટલાક નિષ્ણાતો જેલમાંથી સરકાર ચલાવવા માટે એલજીની મંજૂરી સૌથી વધુ મહત્વની ગણાવી રહ્યા છે. જેલમાંથી સરકાર ચલાવવામાં આવતી વ્યવહારિક મુશ્કેલીઓ અંગે બંધારણીય નિષ્ણાતોએ કહ્યું કે જો એલજી ઈચ્છે તો કોઈપણ બિલ્ડિંગને જેલ જાહેર કરી શકે છે અને કેજરીવાલને ત્યાં રાખી શકાય છે. કેજરીવાલ અહીંથી સરકારી કામ પણ જોઈ શકે છે. જોકે એલજીએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ આવું કરવાના નથી.